જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. તો કેમ છો મિત્રો? મોજમાં ને મોજમાં રહેવાનું. પેલા આજ રહોડામાં જવું છે. રહોડામાં શું બને છે? હા, અહીંયા સિરિયલ ચાલુ છે અને મેડમજી ભાજીને કામ તમામ કરે છે. મતલબ
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલ.
How are you? કાલે હાંડિયાના દર્શન કર્યા, કેવું લાગ્યું તમને?
હાંડિયાના દર્શન ન હોય, જોવા ગયા હતા આપણે.
ઠીક, જોવા ગયા હતા.
કઈ કોઈ ભગવાન
હાંડિયાએ તારા દર્શન કર્યા તો
કોઈ કોઈના દર્શન, કોઈ કોઈના દર્શન નથી કર્યા, બધા ઇક્વલ છે.
હાંડિયાના દર્શન કર્યા.
પ્રાણી છે, મનુષ્ય એક પ્રાણી છે ને ઈ પ્રાણી છે, આપણે પ્રાણી છે.
આપણે પ્રાણી જ છે, તું પ્રાણી જ છો. બે પ્રાણી પાસે ઊભા કેવું લાગ્યું તમને?
એટલે એટલે તો કીધું સારું જ લાગે ને, એમાં હું વાંધો? અને એમાં હું લે, આ બધા કચ્છમાં ફરવા જાય એ હાંડિયા ઉપર બેહે ફોટા પડાવે, નથી પડાવતા.
પ્રાણીએ પ્રાણી મળી ગયા. પડાવે.
તો મને એમ થયું હાંડિયો કચ્છમાંથી સીધો અહીંયા જ આવી ગયો છે, તો હું ફોટો પડવી લઉં.
સારું થયું હાંડિયા માથે બેઠી નહીં, નકર મને એમ થયું હાંડિયો બેસી જાહે તો પાછો ક્યાં
હાંડિયો બેહે ને, હું તો બેહીને અકવી હોત એટલે મેં ઘોડી અકવેલી છે.
એને આમાં હાંડિયામાં ફેર હો ભાઈ, ઘોડીમાં હાંડિયામાં ફેર નહીં. ઘોડી નાની આવી હોય, હાંડિયો કેટલો ઊંચો હોય, તું એને પકડી ન હોય.
એવું ન હોય એટલે બેહી જગી ને એટલે બધા નથી બેહતા હાંડિયા.
મને તો એમ હતું મિત્રો, મેં કીધું હાંડિયો ક્યાંક આ સીધું બટકું ભરશે ને ખંભે તો અમારે અટાણે દવાખાને લઈ જવી જોઈએ.
ના ના, હોજા હોય એમ નો બટકું ભરે.
તને કેમ ખબર?
એને ઓલું પહેરાવેલું હતું ને, એને પહેરાવેલું હતું.
ડોળા કાઢતો હતી, ખબર છે તને? દાદા દીકરો તડકામાં બેઠા બેઠા વિટામિન ડી લે છે અને સાથે સાથે પપ્પા દાડમ ખવડાવે છે યુગભાઈને. યુગભાઈ નમ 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 કરે છે સવારમાં.
સવારમાં છે ને યુગભાઈને પૌષ્ટિક કોઈ પણ ખોરાક ખવડાવવો પડે છે. પેલા ચીકુ બહુ ખાતો, હવે કે ચીકુ નહીં, ચીકુ નહીં, હવે કે દાડમ લઈ આવજો, એટલે દાડમ લઈ આવ્યા છે. પછી સફરજન તો હોય, એટલે યુગભાઈને અટાણે છે ને શિયાળાના પોરમાં સવારમાં આ સૂર્ય દાદાના કિરણો અને ફ્રૂટથી અત્યારે મારે છે ને બેહવું પડે એની પાસે.
વિટામિન ડી અને દાડમ બે ચાલુ છે યુગરાજભાઈનું. બાકી ઇન્દુભાઈ, શું કહીશ તમારું ફૂલડું?
હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. બસ અટણમાં જોઉં છું કે આ ફૂલ માતાજીને ચડાવ્યા અને આ આંબામાં મોર કેમ નો આવ્યો?
હમ
આપણે જુનાગઢમાં તો કેરી આવી હતી.
જુનાગઢમાં કેરી આવી ગઈ ભાઈ, અને અમારા આંબામાં હજી મોર નથી આવ્યો.
હા,
મોર અત્યારે આવે મમ્મી?
ના હવે મોડો, પણ આ તો બધું જુનાગઢમાં તો કેરી આવી ગઈ હતી એમ બારે માસ.
ક્યાંક ક્યાંક આવી જાય. અમુક અમુક એવા આંબા ઉતાવળી ના હોય, અગાઉ કેરીઓ બધું આપી દે.
હા, એટલે આ ફેલાણો છે બહુ, પણ આ નાળિયેરી નડે છે આડી
આપણો આંબો છે ટાઢો. હમ આ નાળિયેરી છે ને ભાઈ, આંબાને નડે છે એટલે આંબાને વધવા નથી દેતી.
સીતાફળી,
આ બાજુ સીતાફળી છે અને વૈશમાં આંબો છે, જો.
એટલે આ કાઢી નાખ. સીતાફળી બીજી છે એટલે આ સીતાફળી કાઢી નાખવાની.
હમ કાઢ નાખવી કા?
હા, પછી કાઢી નાખવી. અહીંયા સામે જ છે એક સીતાફળી, આંબાને નડે
ના મમ્મી, સીતાફળી હોય ને છાંયો રે ઉનાળામાં, મજા આવે છાંયા બેહવાની.
અને હવને નડે છે, એટલે હવન.
સીતાફળી તો રાખવી છો, નથી કાઢવી.
પણ બે સીતાફળી શું કરવી?
નહીં નહીં,
એક તો ઘણી, કોઈ સીતાફળ નથી ખાતું.
છાંયો કેટલો મસ્ત છે જો.
અને પોપૈયા જો પાકી ગયા છે, ઉતારી લે.
અને હવે ઉનાળો આવશે ને તો એ મમ્મી અહીંયા તમારે વાસણ ઉટકવા હોય ને તો અહીંયા તમારે સારું રહે.
એ સાચું તારું. આ લીંબુડી છે,
લીંબુડીને થોડો છાંયો હોય, એ તો હવે તેતરો છાંયો કહેવાય કે છાંયો ન કહેવાય.
પણ જો હવનનો છે, આસોપાલવ છે, નાળિયેરી છે, પછી કેટલા.
ભાઈ મને છે ને ઝાડવું કાપવું ન ગમે, વાવવા ગમે પણ કાપવું એટલું બધું ન ગમે. કુદરતી કોને ખબર હવે, એનામાં જીવ છે ને.
પોટી દઉં કા શું કરવી?
દલ કાપી છે.
ડાળ કાપીશ. મારો બેટો બોલો, આને ડાળ કાપીશ, પોટી દ્યો.
એને કાપવું બહુ ગમે છે દાળ કાપ.
આ દલ કાપી છે.
જો
ના, એને જ કાપી રાખવાની છે, મારી સીતાફળી છે. મિત્રો, અમારા પોપૈયામાં છે ને, જો પોપૈયા આવી ગયા છે, કેટલા બધા આવ્યા છે, આખો ઝોટો આવી ગયો છે. તો અને એમાંથી બે તો ઉતારી લીધા છે અને દાબો નાખ્યો છે પકાવવા હાટું. કેમ મમ્મી?
ઓલા પોપૈયામાં જો ફૂલ આવે છે, જો યુગ દેખાડે તને પોપૈયામાં ફૂલ આવે.
હમ ક્યાં છે ફૂલ પોપૈયા?
આ
આ પાડવું છે.
એ પાડવું છે તારે?
હા, ત્યાં કોથળો કઈ બંધાય નહીં, કોથળો બાંધે ને તો તરત જ પાકી જાય, પણ બહુ અધર છે એટલે લઈ અને કોથળામાં વીંટીને મૂકી દે એટલે પાકી જાય.
હે મમ્મી? હમ
જો એ બે પોપૈયા પાકી ગયા છે.
મૂકી દે.
આ ભાઈ પોપૈયું પાડે છે. એ પડશે હો યુગભાઈ, મારો પડશે.
મારું આજ છે, મારું સાતું છે, સાતું.
હા, મારો મારો પડશે પોપૈ. સાખવું છે? હા, પાડો. ભાઈ ભાઈ નાળિયેરીની ડાળ પાડી છે અને અત્યારે જો યુગરાજભાઈ મદદ કરાવે છે. કાપો. વાહ મારો દીકરો.
ઇન્દુભાઈ કાપે છે અને યુગભાઈ કાપે છે. કે તો
બટકા કરી નાખીને પછી પાણી ગરમ કરવા થાય.
બીજી પાડો એમ કે છે.
બધું પાડી જ નાખવું તારે તો.
આને છે ને ઊભું રાખીને આમ ફોરી નાખીને તો ઝટ સુકાઈ જાય,
પેલું પાલો પપ્પા,
હા,
એટલે તપાય.
પેલું પાલો.
આજ છે ને મેડમજીએ પ્લાન બનાવ્યો છે બહાર જવાનો. એમ I right?
I am right.
હા ભાઈ, આઈ એમ રાઈટ રાઈટ. તું કે એમ હાલ, ક્યાં જવાનું?
તમને ખબર તો છે, પછી હું કેવું
પણ આપણા વ્યુઅર ભાઈ, તમને ખબર છે, મને ખબર છે, હાલો આને ખબર છે, તમને ખબર છે?
તમને ખબર તો છે, મારે જવાનું હોય એક જગ્યાએ જવાનું હોય, બાકી કે તમે લઈ જાવ ને એટલે એક જગ્યાએ જવું પડે મારે. પછી ક્યાં જવાનું?
એટલે કઈ બાજુ ઈ તો કે પણ
ક્યાં હોય? કુંડલા જવાનું હોય, બીજે શું હોય?
કુંડલા જવાની છે ભાઈ.
મને ખબર નથી, મને ખબર નથી.
એ
મમ્મીને ખબર નથી કુંડલા જવાનું છે એમ.
ખબર આ ભાઈને જ પડે છે બધી, અમને કોઈને કઈ ખબર નથી પડતી.
યુગને
દાદા, આ મેમી તાવ છે.
રાતે તાવ આવ્યો ને સવારમાં કોઈલી કુંડલા ગઈ, આ વખતે એવું થાય.
મિમી તાવ કાંઈ ન થાય, ટેન્શન નહીં લેવાનું. તો આપણે આ ખરજ છે ને, તું ક્યાં બહાર બેઠી છો? બરોબર ને?
પાલો કલા જાઉ મારો દીદી પુતુ પાલા દે
લે લે.
જીત જવું છે મને.
પાલા પુતુ પાલા
સવારનો ઉઠીને એને સપનું આવ્યું, કોને ખબર કે મોટા મામા બિસ્કીટ ને મમ્મી હાલ જાવું છે.
એ મામાન ગલે જવું છે?
બસ પાછો હુઈ ગયો એક કલાક.
તાર મામાન ગલે જવું છે કે
દેવા દેવા દેવા.
ખાલી બાપુન ઘરે જવું છે ને, નાના
એ
પુતુ આબા આ મેમે પુતુ પાલો,
બાપુન ઘરે, મમ્મીનો ફોટો,
ખાલી બાપુન ગલે જાવ?
મેમે પુતુ,
ફોટો પાડો એલાનો.
નાના બાપુન ઘરે જવું છે.
મેમે પુતુ પાલો.
આ જો પાડ્યો.
હા, નાના બાપુન ઘરે હાલો જવું છે.
ટબુડિયું છે ને ભાઈ, હમણાં એવું રમકડું થઈ ગયું છે ને, બહુ મજા આવે. બોલે ને એની કાલી ગેલી ભાષામાં અમને આનંદ આવે.
એનો ફોન લઈને ઈ વિડીયો ઉતારે છે તમારી જેમ.
મારી જેમ શીખી ગયો.
વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
વાહ, હોય જ ને ભાઈ, બાપ એવા બેટા.
એટલે તો કહું છું કાંઈ નહીં, તમારે જેવો જ થયો.
પણ ગયો છે તારી ઉપર હો. તો સારું મારી જેવો છે, મારી છાતી ગજગજ ફૂલ છે.
જીદ્દી એમ.
જીદી તારી જેવો થયો.
મારે જીદ નથી, તમે જીદ પકડી
મારું જીત છે.
તું બટા કોને જીત છે?
મને આ આ
કોની જેવો થયો તું?
આ જીભ કે જીદ એટલે જીભ.
કઈ ખબર જ નથી પડતી આ બોતડા ને જીભ ને જીભ ને શું કહેવાય, કાંઈ ખબર નથી પડતી. અત્યારે યુગરાજભાઈ ટાઈમ થઈ ગયો છે જે જે કરવાનો. હનુમાન દાદાને પગે લાગે. હું
આ ખોલો.
ખોલી નાખ દઉં? તું કાયમ તો ખોલશો. બસ જે જે કરી લ્યો હવે. ચાનો કરી લ્યો. અરે ડાયો, જોયું? વાહ, પછી બંધ કરી દેજે હો. તો બજરંગી દાદાના દર્શન કરી લીધા યુગભાઈ, અને અત્યારે જો તૈયાર થઈ ગયું છે ટપુડિયું અને મામાના ઘરે જવા હાટું. ભાઈ, મામાના ઘરે જવું તમારે પાકું? પછી મને ફોન કરજો. કાનોલા ટીપા કાનમાં નથી નાખવાને.
તુતા તુતા ફોન
આ ક્યાંથી લીધા?
ટૂટા ફોન દે.
આ કોના છે?
વાલા તે.
તો ભાઈ યુગરાજને ને મમ્મીને છે ને કુંડલા જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બે માતાજીને પગે લાગે છે અને દીવાન કરી લે, માતાજીને દર્શન કરી લે. જવું પડશે ને
હા હાલો, યુગભાઈને મૂકી આવી, પછી વહેલા વહેલા વહી આવજો યુગભાઈ. માવું
માવું ખાવું.
હવે.
ન જોવે, આ કે માવું ઓલો બંધાવે
માવા વાળી થામાં માવો બનાવે છે સવારનો, કે માવો છે મારો.
કોકમાં ભાળે ગયો હોય છે એટલે
ચપ્પલ પહેરી.
માવા વાળી નો ખવાય ગાંડા.
ખાવું છું. માવું ખાવું.
જે મને પગે લાગ અને કહે છે હું જાઉં છું કુંડલા, જે મને કે આમ જો માતાજીને પગે લાગી લે.
જય માતાજી.
આપણો ભાઈ ડાયો છે, આપણો ભાઈ આપણો
આવજો તમારે દુઃખ
આ દુખડા
ભાઈ ડાયો છે, આપણો ભાઈ ડાયો છે.
વાલા વાલા કે દાદા એમ કર, આ કાકુ નામ તારો પાટ ફોટો
કાકુને જય માતાજી કહી દ્યો.
વાલો વાલો કે
દુખણા લે એટલે ગાંડો, આને કઈ ખબર જ નથી પડતી.
વાલો વાલો કર, બકો કર,
માવાવાળા
આમ કઈ પરાણા વાલા વાલા કરે કોઈ ને?
દાદાને પગે લાગ,
હાલો.
દાદાને પગે લાગ
તમે બધા ડિલીટમાં હોઈ આવજો.
દાદાને પગે લાગ.
આમ કે આમ
જય માતા,
પછી ધીરે હોઈ આવજો તમે. હો અને આમ
હો હો
જય માતા.
જો મારી હાટું કાંઈક માવો લેતા આવજો.
ફોન કર
માવો નહીં, માવો
હા કે હા.
દાદા માવું.
ન્યા જઈને ફોન કરજો હો મને.
ઓલો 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 માવો, પેંડાનો માવો.
યુગભાઈ જાય છે ને મને વાલા વાલા નથી કરતા, બાને કરે છે. જો મને કહીને.
જો હજી હજી કરતો એક હવે મને કરવા દે.
અરે ડાયો,
ના ઠીક લે, તું કર લે. જે જે માતાજી કે છે હો, બાએ કીધું એમ કે છે હો. શું કે બાના જે જે માતાજી બા જે માં હો.
હું કે
અને જઈને તું ફોન કરી દેજે હો, હું પૂગી ગયો.
કરીને ફોન.
હું શું કે હા આ લે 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 આ લે, રાજી થઈ ગયો.
અબા.
આ તાળીઓ પડે.
યુગરાજને મમ્મીને બસમાં બેહારીને આવી ગયા છે ઘરે. હવે કરીશ વિડીયો એડિટિંગ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.